Cars twenty four સુરતમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તમે જુઓ, આ બધી ગાડીઓ તમને જોવા મળશે. હું ચાલુ એટલે તમને ગાડીઓ દેખાશે. આ બધી ગાડીઓ તમને મળવાની છે ઝીરો ડાઉન પેમેન્ટમાં અથવા ડાયરેક્ટ સાતથી દસ હજારના ઈએમઆઈથી તમને ગાડી મળવાની છે. બસો પ્લસ કાર હાજરમાં જોવા મળશે. પેટ્રોલ, ડીઝલ બધી ગાડીઓ તમને જોવા મળશે. તો આ છે કાર્સ ટ્વેન્ટી ફોર સુરત. તો ફ્રેન્ડ્સ, આજે જ કોન્ટેક્ટ કરો. મારો વિડીયો પૂરો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you friend. હું છું KD MOTO. તો સુરતમાં તમે વિચાર કરો, કાર્સ ટ્વેન્ટી ફોર એક એવી બ્રાન્ડ છે કે જ્યાં તમને દાખલા તરીકે તમે હિસાબ કરો ને તો દરરોજના ચારસો રૂપિયા ભેગા કરો ને તો તમારો મહિનાનો ઈએમઆઈ થઈ જાય. ખાલી દરરોજના ચારસો રૂપિયા તમારે ભેગા કરવાના છે. મતલબ એવો છે કે ત્રણથી પાંચ હજાર, છ હજાર ને સાત હજાર વધીને દસ હજારના ડાયરેક્ટ ઈએમઆઈ થી તમને કાર મળવાની છે. ક્યાં? તો કે કાર્સ ટ્વેન્ટી ફોર સુરત. આની અલગ અલગ બ્રાન્ચ છે. રાજકોટ છે, અમદાવાદ છે, બરોડા છે, સુરતમાં પણ છે. તમે કોઈ પણ સિટીમાં જાઓ તો તમને કાર્સ ટ્વેન્ટી ફોર જોવા મળશે, જ્યાં તમને સાડા પાંચસો થી છસો ગાડીઓ હાજરમાં જોવા મળશે. Alto, WagonR, i ten, i twenty, મોટી મોટી એસયુવી ક્રેટા છે, એમજી છે. તમે સારી સારી ગાડી તમને અહીંયા જોવા મળશે. તો આ વિડીયો જોરદાર થવાનો છે. ઓનલી ફોર ત્રણ હજારથી લઈને દસ હજારના ઈએમઆઈ થી તમને ગાડી હું બતાવવાનો છું. તો આ વિડીયો પૂરો જોજો. Let's start the video. આપણી સાથે છે સતીશભાઈ, કેમ છે?
First class
cars twenty four સુરતમાં અમે છીએ. અમારી જોડે છે ત્યાં એક્ઝિક્યુટિવ. કેટલી ગાડીઓ, કઈ સેલિંગમાં વધારો થયો છે કે કઈ રીતના છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં?
હાલ ફિલહાલ પહેલા કરતા સારો વધારો થયો છે.
બરાબર છે.
અ, અત્યારે હાલ આપણા પાસે બસો ને પંદર પ્લસ સ્ટોક છે.
વાહ,
બસો ને પંદર પ્લસ સુરત કાર ટ્વેન્ટી પર યાર્ડ પર, સચિન હાઈવે પર આપણે અહીંયા છે હાજર.
બરાબર છે.
અને
અને મેં પહેલા પણ બધાને કીધું કે ખરેખર આપણે જોવા જઈએ ને તો સારી એવી ગાડીની ડીલ મળે છે કાર્સ ટ્વેન્ટી ફોર, બરોબર છે ને?
યસ, એક્ઝેક્ટલી.
એમાં પેલી ગાડી છે આઈ ટ્વેન્ટી, અત્યારનું લેટેસ્ટ મોડલ છે.
યસ.
તો શું ડિટેલ છે આની?
ગાડીની વિશેષતા, બેસ્ટ વસ્તુ તમને જો પહેલા આપણે શરૂઆત કરી રહ્યા છે તો બે હજાર ત્રેવીસ સર, આજે બે હજાર ચોવીસ ચાલુ છે, ફેબ્રુઆરી મંથ છે, તો ગયા વર્ષનું latest version, latest model, sport model i twenty.
હા,
માર્કેટમાં આની પ્રાઇસ હવે તમે કાઢશો તો દસ લાખની આજુબાજુ હશે. આપણા પાસે આઠ લાખ અડસઠ હજારની પ્રોડક્ટ કિંમત છે.
સો ટકા બરાબર છે.
આઠ અડસઠ, ફર્સ્ટ ઓનર, દસ હજાર ચાલેલી છે ગાડી.
ઓનલી ફોર દસ હજાર,
ટીપ ટોપ કન્ડિશન, એકદમ નીટ એન્ડ ક્લીન ગાડી છે.
બ્લેક કલરમાં,
ફર્સ્ટ ઓનર, બ્લેક કલર. સાહેબ, અત્યારે તમને ખબર હશે કે બ્લેક કલરનું ક્રેઝ વધી ગયો છે માર્કેટમાં.
સો ટકા બ્લેક કલરની ગાડીના.
બધા જ કસ્ટમરને અત્યારે બ્લેક જોઈએ, બ્લેક વરના જોઈએ, બ્લેક સ્વિફ્ટ જોઈએ, બ્લેક એમજી જોઈએ. આપણા પાસે બ્લેક કલરનો બી સાચો સારો એવો સ્ટોક અવેલેબલ છે.
તો ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં તમને મળશે સુરતમાં બ્લેક કલરની આઈ ટ્વેન્ટી સ્પોર્ટ છે, પેટ્રોલ છે, દસ હજાર ઓનલી ફોર ફરેલી છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે. તો આજે જ કોન્ટેક્ટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી છે એમજી ની મોરિસ, ચકચકાટ બહુ જોરદાર ગાડી છે. તો આની ડિટેલ શું છે?
સેકન્ડ ઓનર, બે હજાર ઓગણીસના વર્ષની ગાડી છે, ત્રીસ હજાર ચાલેલી છે, જેન્યુઇન કિલોમીટર સાથે, અગિયાર લાખ અડસઠ હજાર ઓનલી.
અગિયાર ને અડસઠ.
અગિયાર ને અડસઠ. આજની તારીખમાં આપણે એક દિવસનો પર દિવસ પ્રમાણે ચારસો રૂપિયા ખર્ચ ગણીને ચાલે ને સાહેબ, તો મહિનાના તમારા બાર હજાર રૂપિયા થાય છે.
હા, સો ટકા.
એ અફોર્ડેબલ ઈએમઆઈમાં તમે ગાડી લઈ શકો છો.
શું વાત છે, બરાબર છે.
એક દિવસના ચારસો તમે ગણો, મહિનાના તમારા બાર હજાર થાય છે, તો બાર હજારના પર મંથ ઈએમઆઈ તમે ગાડી અફોર્ડ કરી શકો છો.
હા, ગાડી લઈ શકીએ. તો ફ્રેન્ડ્સ, વાત તો સાચી છે, આપણો ખર્ચો ત્રણસો થી ચારસો રૂપિયાનો મિનિમમ ગણી જ લેવાનો હોય છે. તો એ પ્રમાણે તમે જોવા જાવ ને તો તમને મહિનાના જોવા જાય ને તો ઈએમઆઈ થી તમને સરળ ઈએમઆઈ ગાડી મળી જાય. એમાં તમે અલ્ટો વેગેનાર લેવા જાવ ને તો પાંચ હજારનો તો સરળ ઈએમઆઈ આવશે ઓનલી ફોર, બરોબર છે ને?
યસ, હજી એનાથી ઓછો થઈ જશે. સેકન્ડ થિંગ કે ગાડીમાં આપણી ત્યાં ને કાર ટ્વેન્ટી ફોરમાં સરળ ફાઇનાન્સ સિસ્ટમ છે સર.
સરળ ફાઇનલ, હા,
જો તમારા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત હશે, સિબિલ સ્ટ્રોંગ હશે ને, તો સર ઝીરો ડાઉન પેમેન્ટથી તમને ગાડી મળે છે, subject to document, CIBIL score.
વાહ. તો ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોર એક એવું છે, ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી અવેલેબલ કરાવે છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે, તો આજે જ કોલ કરો સુરતમાં કાર્સ ટ્વેન્ટી ફોરમાં. જોઈએ નેક્સ્ટ કાર. ક્રેટા જોવા જઈએ ને તો ફ્રેન્ડ્સ, બે હજાર સોળ, સત્તર, અઢાર, ઓગણીસ નામથી ચાલે છે, કેમ કે આ જૂની ઓલ્ડ મોડલની શેપ બહુ જોરદાર આવે છે. એસયુવી ગાડી છે, માર્કેટમાં બહુ ચાલે છે. વ્હાઇટ કલરમાં. શું ડિટેલ છે આની?
બે હજાર સત્તરનું ફર્સ્ટ ઓનર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, ડીઝલ ગાડી છે સર.
ડીઝલ,
ડીઝલમાં માઇલેજ વિશે તમારે જોવાનું નહીં અને ગાડીમાં દમદાર વસ્તુ જો કે ને તો ડીઝલમાં એ દમ મળે છે ગાડી વાપરવામાં.
દમદાર, સો ટકા
હાઈવે પર દોડાવો તો મજા પડે. જે ડીઝલમાં ઇન્ટરેસ્ટેડ કસ્ટમર છે ને, એના માટે બેસ્ટ વસ્તુ છે.
મજા, સો ટકા
લોકો માર્કેટમાં ક્રેટા નામથી જ ઓળખે છે, ક્રેટા ડીઝલ પરફોર્મન્સ.
માગે છે,
વિશેષ વસ્તુ, ગાડીની કિંમત ખાલી નવ લાખ નેવું હજાર, first owner, ninety four thousand ચાલેલી છે ડીઝલમાં. ગાડી ફર્સ્ટ ઓનરની ગાડી છે, આપણે લઈશું સેકન્ડ ઓનર થશે.
બરાબર છે.
સરળ હપ્તેથી બેસ્ટ ફેસિલિટી સાથે આપણા પાસે ગાડી છે. વન યર વોરંટી તો અમે આપીએ જ છે, સાથે સાથે સેવન ડે રિટર્ન પોલિસી બી આપણા પાસે છે સર.
તો ફ્રેન્ડ્સ, તમારે ખાલી કરવાનું એટલું છે, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર છે, રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સુરતમાં છે કાર્સ ટ્વેન્ટી ફોર. સારી એવી ક્રેટાની ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી છે બ્લેક કલરમાં વેરના છે, સીડાન ગાડી છે, બહુ જોરદાર છે. શું ડિટેલ છે આની?
બે હજાર વીસ, ફર્સ્ટ ઓનર, ઓટોમેટિક પેટ્રોલ, ચાલીસ હજાર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર સાથે. ગાડીની કિંમત છે બાર લાખ ત્રાણું હજાર સર, બાર લાખ ત્રાણું હજાર, સનરૂફ વાળી top model, black colour, automatic sir.
automatic. તો સારી એવી ગાડીની તમને ડીલ મળશે. જીજે ફાઈવ, સુરતનું જ પાસિંગ છે, સારી એવી ગાડીની ડીલ છે. વ્હાઇટ કલરની વેરના પણ તમને હાજરમાં મળશે. આ બ્લેક છે, એના સિવાયની બે ત્રણ હાજરમાં છે. તો આ ગાડી બહુ જોરદાર કલરમાં છે, બ્લેક કલર. સતીશભાઈ પહેલા પણ કીધું, નામથી માગે છે. તો આ ગાડી તમને સુરત યાર્ડમાં જોવા મળશે કાર્સ ટ્વેન્ટી ફોરમાં. જોઈએ નેક્સ્ટ કાર.
Sir,
તો સતીશભાઈ, મને એ કહો કે સ્વિફ્ટ અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે, પેટ્રોલ હોય કે ડીઝલ હોય, તો આપણી પાસે કેટલી અવેલેબલ છે ને કયા રેન્જની છે?
yes, આપણી પાસે બે હજાર બાર થી લઈને લેટેસ્ટ યર સુધીની સ્વિફ્ટનો સ્ટોક આપણા પાસે અવેલેબલ છે. આપણે જોઈ શકો છો આ ટોટલ લાઇન્સ અને જીપ ગની ટોટલ પંદર થી વીસ નો સ્ટોક આપણા પાસે અવેલેબલ છે, બે હજાર બાર થી લઈને લેટેસ્ટ યર સુધીની છે.
હા, ઘણી બધી સ્વિફ્ટ છે અહીંયા પંદર થી વીસ.
સાથે સાથે પ્રાઇસમાં તમને કેવું ને તો સાડા ત્રણ લાખથી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, સાડા ત્રણ થી સ્ટાર્ટ છે. જેમ તમે વેરિયન્ટ પસંદ કરશો, સાડા ત્રણ થી જેમ એ પ્રમાણે પ્રાઇસમાં વેરિએશન આવશે.
બરાબર છે. હા, જેમ ઊંચું મોડલ હશે એમ.
સાડા ત્રણ લાખથી સ્ટાર્ટિંગમાં તમને સ્વિફ્ટ અહીંયા મળી જશે.
તો ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં જેમ સતીશભાઈ કીધું ને કે પંદર થી વીસ તમને સ્વિફ્ટ મળશે, એમ સિડાન ગાડી પણ ત્રીસ ચાલીસ જેટલી છે, એસયુવી પાંત્રીસ જેટલી મળી જશે, બલેનો તમને પંદર વીસ મળી જશે, આઈ ટ્વેન્ટી નો સ્ટોક એટલો છે. કાર્સ ટ્વેન્ટી ફોરમાં મેન પોઝિટિવ થિંગ એ છે કે તમને ઘણા બધા વેરિયન્ટ મલ્ટિપલ ચોઇસમાં જોવા મળે, એટલે તમને કન્ફ્યુઝન ના થાય.
યસ,
તમને એમ થાય કે બે હજાર બારનું નથી લેવું તો બે હજાર સોળનું હોય, સત્તરનું હોય, વીસનું હોય, ત્રેવીસનું પણ હોય. આ બધી ગાડી તમને મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં. સાડા ત્રણ લાખથી લઈને છ સાત લાખ સુધીની સ્વિફ્ટ હાજરમાં જોડી મળી જશે. જોઈએ બલેનો. તો બલેનોની રેન્જ આપણી પાસે કેટલી છે સતીશભાઈ?
બલેનો ટોટલ આપણા પાસે પંદર પ્લસના બલેનો સ્ટોક અવેલેબલ છે.
બરાબર છે,
બલેનો માર્કેટમાં અત્યારે લુકના કારણે બહુ ચાલી રહી છે, અપડેટેડ લુક સાથે અને પ્રીમિયમ નેક્સા પ્રીમિયમ કાર આવે છે.
સો ટકા
બલેનો મેઇન વસ્તુ છે કે આપણા પાસે એના મલ્ટિપલ ઓપ્શન છે સર, કલરમાં પણ અને વેરિયન્ટમાં પણ.
બરાબર છે.
આપણે જોઈ શકો પંદર પ્લસ આપણા પાસે સ્ટોક અવેલેબલ છે, મલ્ટિપલ ઓપ્શન કલર સાથે, વેરિયન્ટ સાથે છે.
હા, બરાબર છે.
જુદા જુદા કલર તમે જોઈ રહ્યા છો, વ્હાઇટ, બ્લુ, રેડ્સ, બધા જ કલર આપણા પાસે.
બધા કલર છે,
કસ્ટમરને અહીંયા આવીને એમ નહીં કે મારા પાસે ઓપ્શન નથી, બધા જ ઓપ્શન છે, કલરથી લઈને વેરિયન્ટથી લઈને.
ઓપ્શન છે.
અને પ્રાઇસ મિનિમમ આમાં જે ચાલુ થાય છે ને સર, સાડા ત્રણ ચારથી સ્ટાર્ટ થાય છે, વેરિયન્ટ પ્રમાણે પ્લસ થતું જાય છે.
અને પેટ્રોલ, ડીઝલ ને C N G?
Petrol diesel petrol diesel C N G, C N G નથી આમાં આપણા પાસે, પણ પેટ્રોલ અને ડીઝલનો સારો સ્ટોક છે.
બરાબર છે. પણ સીએનજી નો ઓપ્શન તો તમારી પાસે છે, કોઈને ફિટિંગ કરાવવું હોય
હા, પણ જો કસ્ટમરને સીએનજી કરાવી છે પેટ્રોલ કારમાં તો અમે એ ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ. જે માર્કેટનો રેટ છે એડ કરી દઈએ છીએ અને અમે સીએનજી ફિટેડ આરસી બુકમાં ચડાવીને આપીએ સર.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ તમે આવો, ડાયરેક્ટ ઈએમઆઈ થી તમને ગાડી મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોર સુરતમાં. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, લો બજેટની ગાડી તમે જુઓ, લાઈન છે આખી અહીંયા અલ્ટો ને વેગેનારની, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો સતીશભાઈ, શું છે આ બધીની ડિટેલ શું છે?
લોમાં લો બજેટ જો કસ્ટમર ફર્સ્ટ ટાઈમ ગાડી પરચેસ કરવા માંગતા હોય તો એમને ઇઝી, સરળ ફાઇનાન્સ અને ફેસિલિટી સાથે એ લોકો માટે બી આપણા પાસે ગાડી છે. અલ્ટો, વેગનાર, ક્વિડની આખી લો બજેટની ગાડીના રેન્જ આપણા પાસે અવેલેબલ છે સર.
બરાબર છે. તો અલ્ટો આપણે જોતી હોય તો કે ટેન મળી જાય?
અલ્ટો કે ટેન આપણી પાસે છે, એક લાખ ને બોતેર હજારથી ગાડી સ્ટાર્ટ છે. એના સિવાય બી બીજા ઓપ્શન છે. એક ને બોતેર એટલે દોઢ બે લાખનો બજેટ લઈને બી કસ્ટમર અહીંયા આવતા હોય ને તો નિરાશ થઈને નહીં જશે સર.
બરાબર છે. તો આ દોઢ લાખ, હજી તમે કીધું કે એક ને બોતેર ની અલ્ટો કે ટેન છે, તો એમાં ઈએમઆઈ કેટલું આવશે?
ઈએમઆઈ પાંચ હજારની આજુબાજુ.
પાંચ હજારની.
યસ
તો ફ્રેન્ડ્સ, પાંચ હજારની આડે ગાળે ઈએમઆઈ આવશે. તમે ડાયરેક્ટ સળંગ હપ્તેથી પણ કે ટેન અલ્ટો લઈ જઈ શકો છો. તમને એનાથી ગમતી તો વેગેનાર ગમે તો એ પણ છે. તમે જુઓ, લો બજેટની રેન્જની ઘણી બધી ગાડીઓ છે. તો આ બધી ગાડી તમને મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોર સુરતમાં. જોઈએ નેક્સ્ટ. તો એના પછી નાનામાં નાની ગાડી વેગેનાર, અલ્ટો, પછી આ બ્રિયો આવે છે. લેડીઝ માટે બહુ સારી ગાડી આવે છે, કેમ કે સિટીમાં ચલાવવા માટે એક તો નાની ગાડી છે અને રપારપ, અને પછી હોન્ડાની ગાડી છે, સ્મૂથ આવે છે. બરાબર છે ને?
યસ સર,
તો શું ડિટેલ છે આની?
ઓનલી ફોર એકવીસ હજાર ચાલેલી છે. ઓટોમેટિક, લેડીઝ માટે ટ્રાફિકમાં ચલાવવા માટે અઘરું પડે છે, તો કમ્ફર્ટ એન્ડ કન્વિનિયન્સ રહેશે ગાડી ચલાવતી વખતે.
હા, બરાબર છે,
ઓટો ગિયર સિસ્ટમ અને રેડ કલર, લેડીઝનો ફેવરેટ કલર, લેડીઝ માટે એક સ્પેશિયલ વસ્તુ કહેવાય.
બરાબર છે,
ઓટોમેટિક તો છે જ ને, રેડ કલર છે.
બરાબર છે,
બે હજાર સત્તરની ગાડી છે, ફર્સ્ટ ઓનર, ઓટોમેટિક, એકવીસ હજાર ચાલેલી છે.
બરાબર છે. તો આ ગાડી તમને જોવા મળશે કાર્સ ટ્વેન્ટી ફોર સુરતમાં. પ્રાઇસ માટે તમારે નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો જોઈએ નેક્સ્ટ કાર. સ્કોડાની રેપિડ છે, બહુ માર્કેટમાં ચાલે છે, દમદાર ગાડી આવે છે. શું ડિટેલ છે આની?
સર, કાર ટ્વેન્ટી ફોરમાં અહીંયા આપણે આગળ જે ડિસ્કસ કરી, બધા જ કસ્ટમર માટેની રિક્વાયરમેન્ટ મુજબ ગાડીઓ આવવા મળે.
બરાબર છે,
અહીંયા આવેલા કસ્ટમર માટે અઢી બે લાખનો બજેટ હોય કે ઉપરના બજેટમાં પ્રીમિયમ સેગમેન્ટમાં બી જવું હોય ને, તો એ ગાડીઓ આપણી પાસે અવેલેબલ છે.
વાહ,
સ્કોડા ટ્વેન્ટી ટ્વેન્ટી, બે હજાર વીસની ગાડી છે, first owner, petrol, premium segment, high class segment કરો તો બી ચાલે.
બરાબર
આની માત્ર કિંમત છે આઠ લાખ અડસઠ હજાર.
બરાબર.
ફર્સ્ટ ઓનર ગાડી, બે હજાર વીસ.
તો સ્કોડા રેપિડ લવર માટે સ્પેશિયલ સારી ગાડી છે, પેટ્રોલમાં છે, ફર્સ્ટ ઓનરમાં છે, જોરદાર કન્ડિશન છે. તો આજે જ કોન્ટેક્ટ કરો કાર્સ ટ્વેન્ટી ફોર સુરત. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી ટાટાની છે ટિયાગો, સારી એવી ગાડી છે. શું ડિટેલ છે વધારે?
અને ડિટેલ આપતા પહેલા એક વસ્તુ જણાવી દઉં સર, કે આપણી પાસે ને જો તમારા પાસે સેકન્ડ કાર ઓલરેડી અવેલેબલ છે અને તમે એક્સચેન્જ કરવા માંગતા હોય ને, તો એક્સચેન્જ ઓફર સાથે એક્સચેન્જ બી આપણી ત્યાં થઈ જાય છે.
હા, બરાબર, એ તમે સંભાળી લ્યો.
યસ, તમારી ગાડી વેલ્યુએશન કરીને જે અમાઉન્ટ છે એ તમને આપી દેવામાં આવે, એટલે એક્સચેન્જ માટે બી તમને આ ફેસિલિટીઝ અવેલેબલ છે.
હા, તો ફ્રેન્ડ્સ, તમારે ગાડી એક્સચેન્જ કરવી છે, તમારે કોઈ અલ્ટો કે વેગેનાર આપીને તમારે આ ગાડી લેવી છે, તો આ એ પણ થઈ શકે, બરાબર છે ને? તો આની ડિટેલ આપી દો.
યસ યસ બે હજાર સત્તરની ગાડી છે સર. ટાટા નું પ્રોડક્ટ માર્કેટમાં દમદાર માનવામાં આવે છે. બિલ્ડ ક્વોલિટી બહુ સારી હોય છે.
સારી આવે છે.
વિશેષ વસ્તુ આ છે. બે સાડા ચાર લાખની પ્રાઇસ છે, સેકન્ડ ઓનર કાર છે સર.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોર સુરતમાં. જોઈએ નેક્સ્ટ કાર. હોન્ડામાં જવું છે ને તમને સિડાન કાર નથી ગમતી, પણ તમને એસયુવી કાર ગમે છે, તો પણ અહીંયા ઓપ્શન અવેલેબલ છે. તો આપણી પાસે કઈ કઈ ગાડીઓ છે હોન્ડામાં?
હોન્ડામાં આપણા પાસે ડબલ્યુ આર જેઝ નો સારો એવો સ્ટોક છે. પચીસ પ્લસ ગાડીઓ છે આપણી લાઈનમાં આપણે જોયું છે. હોન્ડાનો ટોટલ સ્ટોક છે સર.
બરાબર છે.
ડબલ્યુ આર નો ટોપ મોડલ છે. આ ચારે ચાર ગાડી તમે જોશો, મલ્ટિપલ કલર ઓપ્શન છે તમારી પાસે.
અને સનરૂફ વાળા પણ છે.
ચારે ચાર મોડલ સનરૂફ વાળા છે, ટોપ મોડલ છે.
પ્રાઇસની વાત કરીએ તો ક્યાંથી ચાલુ થઈ?
સાડા ચાર થી સ્ટાર્ટ થાય છે, અલગ અલગ વેરિયન્ટ છે. સાથે સાથે મલ્ટિપલ ઓપ્શનમાં કલર સાથે બી ઓપ્શન છે.
વાહ,
જોજો તો સર તમે, કલર તમારા સામે જ છે.
સો ટકા.
જેઝ બી છે અને ડબલ્યુ આર બી છે.
તો ફ્રેન્ડ્સ, તમને સિડાનમાં નથી જવું, હોન્ડામાં જવું છે અને પાછું એ પણ એસયુવી ટાઈપમાં જવું છે, તો અહીંયા ડબલ્યુઆરવી અને જાઝ પણ અવેલેબલ છે. સાડા ચાર લાખથી કિંમત સ્ટાર્ટ થાય છે. રૂબરૂ આવીને તમે વેરિયન્ટ જોઈ શકો છો. અહીંયા બસો થી અઢીસો ગાડીઓ રૂબરૂ જોવા મળશે. તો આજે જ વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોર સુરત. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઇકો જોવા જઈએ ને તો માર્કેટમાં નવી કિંમત છે સાડા સાત લાખ રૂપિયા શોરૂમમાં, પેટ્રોલ પ્લસ સીએનજી. પેટ્રોલ લેવા જાવ તો સાત લાખમાં ન્યૂ મળશે, ચાર લાખની અંદરમાં તમને ઇકો જોવા મળશે. શું ડિટેલ છે?
બે હજાર સત્તરની ગાડી છે સાહેબ, ત્રણ લાખ સિત્તોતેર હજાર.
બરાબર છે.
ચાર લાખની અંદરની સેવન સીટર ગાડી છે આપણી પાસે, ફર્સ્ટ ઓનર, જેન્યુઇન કિલોમીટર ચાલીસ હજાર ચાલેલી છે સર.
બરાબર છે.
એની સાથે ઝીરો ડાઉન પેમેન્ટની facility, subject to document, CIBIL score.
તો લઈ જાઓ ફ્રેન્ડ્સ, ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને ઇકો જોવા મળશે. કાંઈ તમારે ભરવાનું નથી. તમારા ડોક્યુમેન્ટ સારા હોય, તમારે ખાલી ડાયરેક્ટ હપ્તેથી ગાડી લઈ જવાની છે. મેં પહેલા પણ કીધું કે નવી ઇકોના પ્રાઇસ સાડા સાત લાખ રૂપિયા છે, પેટ્રોલના સાત લાખ રૂપિયા છે. ત્રણ લાખ ને સિત્તોતેર હજારમાં ફર્સ્ટ ઓનર પેટ્રોલ તમને ઇકો જોવા મળશે. તો કાર્સ ટ્વેન્ટી ફોર સુરતમાં આજે જ વિઝિટ કરો. Thank you friends. તો ફ્રેન્ડ્સ, આ તો બધી ગાડીનો રિવ્યુ તમે જોયું ને. મેં તમને પહેલા પણ કીધું હતું, ખાલી તમે દરરોજના ચારસો રૂપિયા ભેગા કરો ને તો એ ચાર તેરી બાર હજાર રૂપિયાનો ઈએમઆઈ તમે મહિને ઇઝીલી ભરી શકો છો. તો આ ઘણી બધી ગાડીઓ આજે હવે આપણે કવર કરી, પેટ્રોલ, ડીઝલ, સીએનજી. તો આ બધી ગાડીઓ જોવા મળશે KD MOTO યુટ્યુબ ચેનલમાં, કાર્સ ટ્વેન્ટી ફોરમાં. ઇઝી ઈએમઆઈ છે અહીંયા, સારી એવી ગાડી તમને મળશે. તો આ બધી ગાડીઓ તમે જોઈ સુરતમાં. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.